આપણે આજે માતાની છે તિથિ,
આ નહીં.
થોડાક આયા છે ગાંઠિયા, કારણ કે આપણે આટલા છે ગામમાં, ઘણા છે જ નહીં. માતાજીનો થાળ ભરાઈ ગયો છે હવે. અને જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારો નવા વિડીયોમાં. આશા કરીશ કે તમે બધા મજામાં હશો. આપણે આજે માતાની છે તિથિ, તો જમણવારનું છે બધું. આપણે આવ્યા છે માતાએ, તો વિડીયોમાં બન્યા રહેજો. આગળ તમને જોવા મળશે બધું શું શું થઈ. ચલો કટિંગ, ડોલીની ચા, ડોલીની ચા,
સપ્લાય સપ્લાય, આ ઓરિજિનલ ચા છે. એવી ચા બને.
કટિંગ ના દેશ, કટિંગ ના દેશ.
જોઈ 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 ઉભણા.
ની વાત કરો.
મસાલા તો આવે.
ભાઈ, તે જય પાવતીની વાત કરી.
આ નહીં, આગળની બાવતી હતી.
આ 100 રૂપિયા મારા બાકી છે ને, આગળ 100 રૂપિયા પ્રકાશ નાઈની દુકાને આલ્યા જય પાવતી છોકરાને લે ને.
આ પાવતી લેવા વાળા કલેક્ટર છે વસમાં.
તો મારે તો એમ તો
હર પાણી 500 ની લે, 100 ની કીધી હોય ને તો કે 500 ની કે લેવી પડે ને. એટલે એમ ના હોય, પણ દે હોય લેવા ગયો.
એ દેવડા, પ્રકાશ નાઈની દુકાને તમે 100 રૂપિયા ના લે.
અરે જોણા મંત્રી ફોટો પાડ, ફોટો પાડ.
આ તો એક પાસે લે હો બાકી ને. તા જય પાવતી કે 51 ની લીધી.
નાણાં મંત્રી કમ મંત્રી નો
એટલે જય એટલે તારા
સૌથી ઓછામાં ઓછી પાવતી તમારી આવી.
પોરની ક્યાં વાત કરે? આર્યો જય પાવતીની વાત કરે.
જય જય ભાઈ, ઓનલી નહીં.
જય નહીં, જય નહીં, આની આગળની ની આગળની.
નહીં, આપણે ઓછામાં ઓછી
હા,
અરે એમ તો મુહૂર્ત જ 51 થી કર્યું તું. તું ક્યાં મગજની પત્તર ઠોકે પડે? ચમ વળી ગયો?
એ આગળની બાજુ.
હોથી કર્યો.
હા હા હા,
આ દૂધ ગરમ થઈ ગયો છે ને, હવે બનાહરો સા આપણે
ના, તમારો જન્મદિવસ ચી તારીખ નો? ફેસ્ટ એક જ રાખો.
અને એના ડબલ આવશે તો પોહાશે, પોહાશે, એના ડબલ આવશે.
ચા છે તુલસી.
કેવી વાત કરી? મેં કીધું આ શું દેવડા લાવ 100 રૂપિયા પાછા લે, 100 રૂપિયા આપણે કોઈ બાકી જ નહીં. ના અરે
ચા પીતા તો
મારો અને મારા છોકરાને દે તને ખબર ને આપણે રેડી. હવે પટી ગયું ને.
ખંડ છે કઈ ખનીજ નહીં.
હા, મારો શું ખબર છે? હાલો તો તારીખ
ચા બનાવવાનો છે એકદમ રગડા દેવો, એકલા દૂધનો, કારણ કે દૂધ પડ્યો છે આપણે કન ફૂલ સ્ટોક
ડાયરી બાયરી લાવી હોય મારી કાઢી નાખ,
બરાબર નો લેવાનો.
અને માણસો આજે ઓછા છે.
મારી કાઢી નાખ દો બાવજી.
રાવણો થઈ ગયો છે ચાલુ. હજી થોડાક આયા છે ઘંટિયા, કારણ કે આપણે આટલા છે જ ગામમાં, ઘણા છે જ નહીં. શું વધારે આવે? મોટક્યાર ખૂબ છે હો. તો એમણે દોષો એમણે એ જ દેખાય છે.
મીડિયા ઉતારે
આ તો
મારે તો એક ફોન કર્યો, ખબર નથી.
આમણે વાહન થોડા છે.
ફોન કર્યો કે મોહરમ મળે મળે બે ત્રણ દાડા.
આ ગામના ડેપ્યુટી છે રાય રાય.
કીધા પૈસા ખબર નહીં કે શું ના, મને તો નહીં ખબર.
870.
બનાવજો, જબર બનાવજે. આમ છોકરા પકડે પકડે બેસી રહેવું પડે છે.
ઓય ઘરેથી ગાડી મેલ્યા છે લઈ કે નીકળો અહીંથી, તમારો કામ જ નથી. અહીંયા હા સમજો.
વિડીયો ઉતારે એટલે ઠેલા બજારા.
હાલો ઓય
આમ થાય પૂરા.
માતાજીનો થાળ ભરાઈ ગયો છે હવે. અને બધા રમવાની તૈયારી થાય ખરી. સાઈડ મારીને હશી છે ને હવે બધા ગોઠવે ખરા કે જેવી રીતના ચાકન રાખવું. તો આમણે ખૂણામાં બનાવે રોટલી અને આમણે રાખવાનો છે રમવાનો. આ આવી ગયો મોહનથાળ, આ છે રોટલી, આ છે ચોળીની સબ્જી લાગે છે, ભાત દાળ, આ છે છાશનો રડે આવી ગયો છે બધો. આ છે આપણો ભાઈબંધ ખાનો. જમવાનો થઈ ગયો છે ચાલુ અને બધા લંબા વળ્યા છે, પાછળ ટ્રાફિક ના થાય એના કારણે કીધું એટલા બનાવેલા લવી લ્યો. કમેટી હોલમાં
શું થયું? હે, આ ચાનો છે? સ્ટીલ આ ટીન નો ચાનો છે? આપણું છે, આપણે સ્ટીલ નો નતું.
સ્ટીલનો છે માથે.
હે.
તારમ નંગ દેવણ તારમ નંગ.
જી ધ્યાન લેવાને.
આ દેવણ નામ કઈ ટ્રાન્સફર
હાલ તો મારે.
લે હાય રેડી.
દેવણ કે નંબર બોલ.
100 રૂપિયા કે એક્સ્ટ્રા
રોકડા રાખો ને ભાઈ, ફોન પે કદાચ આમ ફોન પે આવી ગયું તો પછી
પાછો ઘરે બેઠા બેઠા ફોન પે કરશે ને.
તું શું કહે છે?
અમુક તને તો હશે ને વાળો કઈ માણસો રોકડા જોઈએ મજૂરોન જેવા તો છે ને.
તો છે ને કરશે હું તો પાછો.
છેલ્લે છેલ્લે આવી ગઈ દાવત જીરા મસાલા પીન દો બાટલી બાટલી હે. હા રો કાઢિયા પીએ હરા ઉસકાવે છે ને. તો હવે દાવત પીને આપણે હવે ઉપર શા કરીએ અને આજનો vlog કરશે પૂરો. જય માતાજી, જય દ્વારકાધીશ.